નદીના પાણી માળિયા શહેરમાં ઘૂસી જવાને કારણે લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયા છે. માળિયા શહેર ચારે બાજુથી પાણીથી ઘેરાઈ ગયું છે. માળિયાવાસીઓના ઘરમાં બે ફૂટ જેટલા પાણી ભરાઈ જવા પામ્યા છે. મચ્છુ બે ડેમમાંથી પાણી છોડવાને કારણે પાણી ધીમે ધીમે માળિયા પહોંચી રહ્યું છે અને જેને કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે ઘર વખરીને નુકસાનની ભીતિ છે. સમગ્ર જનજીવન પણ અસ્તવ્યસ્ત બની ગયું છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રવિ. રવિ, જણાવશો અત્યારે કેવી સ્થિતિ જોવા મળી રહ્યું છે માળિયા શહેરમાં, લોકોની કેવી હાલાકી વરસાદી પાણીના કારણે?
બિલકુલથી ભદ્રેશ, જે પ્રકારે વાત કરીએ તો માળિયાની અંદર જે Morbi મચ્છુ એક, બે અને ત્રણ જે છે તે સતત ઉપરવાસની અંદર ભારે વરસાદના કારણે પાણીની આવક છે તે જોવા મળી રહી છે. તેના કારણે અત્યારે જે માળિયા વિસ્તાર છે તે માળિયા વિસ્તાર પાણીની અંદર ગરકાવ છે તે ગરકાવ જોવા મળી રહ્યો છે, કારણ કે બે લાખ કરતા પણ વધુ ક્યુસેક પાણી છે તે અત્યારે છોડવામાં આવ્યું છે અને જે મોરબીથી માળિયા અને માળિયાથી કચ્છના જે રણ છે તેમાં જઈ રહ્યું છે, જેના કારણે જે માળિયા વિસ્તાર છે તે માળિયા વિસ્તારની અંદર અત્યારે લોકોના ઘરની અંદર પાણી છે તે પાણી ઘૂસ્યા છે. જી
જી રવિ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ.